નમસ્કાર, અર્થાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. જામનગર જિલ્લા પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોરીના દૂષણ અને ડામવા માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત અલગ અલગ બેંકોમાં સરકારી લોન મંજૂરી પત્રો આજરોજ જામનગર પોલીસ હેડક્વાર્ટરે લાભાર્થીઓને અર્પણ કરવામાં આવ્યા હતા. પોલીસ હેડક્વાર્ટરમાં યોજાયેલા બેંક લોન મંજૂરી પત્રો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જેમાં જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ, ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા તેમજ ઉચ્ચ અધિકારીઓ અને બેંકના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ પોલીસ દ્વારા લોકોને વ્યાજખોરીમાંથી બહાર લાવવા માટે ખાસ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જે હેઠળ બેંક અને લાભાર્થીઓ વચ્ચે પોલીસ મધ્યસ્થી બનીને લોન મંજૂરી પત્રો એનાયત કર્યા હતા.
જામનગર પોલીસ ખાતે આજ લોન મેળાનું આયોજન કરેલું છે અને આ લોન મેળામાં સ્પેશિયલી જે લોકો વ્યાજના ચક્કરમાં ફસાયેલા છે, આ માટે સ્પેશિયલી આજ બધા બેંક સાથે મળીને આનું આયોજન કર્યો છે. અને તમે બધી જોવો છો કે ઘણું સારી રીતે રેસ્પોન્સ મળ્યો છે, ઘણા બધા લોકો પણ અહીંયા પધાર્યા છે અને આજે ટોટલ સાત ચેક આપ્યા છે અને બીજા પણ જે લોકોને લોનની જરૂરિયાત છે બધાની અલગ અલગ બેંકથી અમે લોકો અરજી પણ કરાવી છે અને આનો આગળ અમે લોકો આખો જે છે ફોલો અપ લઈ અને આ લોકોને જે લોન છે આને અપાવવાની કોશિશ કરીએ. અને બીજો આજે આને સાથે તેરા તુજકો અર્પણના તહેત અમે જે ચોરીનો અને બીજા કોઈ પણ મુદ્દામાલ જે પોલીસ સ્ટેશનમાં હોય, આ જે પરત આ માલિક હોય, ફરિયાદી હોય અને પરત આપવાની પણ કાર્યવાહી આજ કરી છે. આમે આજ અમે એક છ લાખનો જે મુદ્દામાલ છે એ પરત આપ્યો છે. વ્યાજખોરના દૂષણ દૂર કરવા માટે પણ આજ અમે લોકો સ્પેશિયલ અહીંયા બધી પોલીસ સ્ટેશનની ટેબલ લગાવી છે અને જે કોઈ પણ વ્યાજના દુષ્કર્મ આ જે દૂષણમાં ફસાયેલા છે એ આજે ફરિયાદ કરી શકે.
નીટની પરીક્ષામાં થયેલા કૌભાંડને કારણે વિદ્યાર્થીઓને મુશ્કેલીઓમાં વધારો થયો છે અને વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા થયા છે. આ મુદ્દે આજે જામનગર યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સ્વામી વિવેકાનંદની પ્રતિમાને આવેદનપત્ર પાઠવી વિદ્યાર્થીઓને પેપર લીક કૌભાંડથી બચાવવા સ્વામી વિવેકાનંદ સમક્ષ માંગણી કરવામાં આવી હતી. ભારતમાં હાલ ભારતમાં હાલ એનટીએ દ્વારા યોજવામાં આવેલ નીટ બે હજાર ચોવીસ પરીક્ષાના પેપર લીકને કારણે સમગ્ર દેશમાં અંદાજે ચોવીસ લાખ જેટલા યુવાનોનું ભવિષ્ય બગડી રહ્યું છે. સમગ્ર દેશના વિદ્યાર્થીઓને તેમના વાલીઓની સમગ્ર દેશના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ કૌભાંડને વિરોધ શરૂ કરી રહ્યા છે.
જેના અનુસંધાને આજરોજ જામનગર યુવા કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા અંબર ટોકીઝથી રોડ સ્વામી વિવેકાનંદની પ્રતિમા સુધી પદયાત્રા કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સ્વામી અને સ્વામી વિવેકાનંદજીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું કે શ્રી સ્વામી વિવેકાનંદ ભારત દેશના યુવા અને વિદ્યાર્થીઓને પેપર લીક કૌભાંડથી બચાવો. આ કાર્યક્રમમાં જામનગરના યુવક કોંગ્રેસના પ્રમુખ તોસીફ ખાન પઠાણ, યુવક કોંગ્રેસ ગુજરાતના મંત્રી શક્તિસિંહ જેઠવા, એનએસયુઆઈ ગુજરાતના મહામંત્રી મહિપાલસિંહ જાડેજા, યુવક કોંગ્રેસ જામનગર જિલ્લા પ્રમુખ સંદીપ બાસાવાલા, શહેર પ્રમુખ રવિરાજસિંહ ગોહિલ, કોંગ્રેસના પ્રદેશ અગ્રણી સહારાબેન મકવાણા, જામનગર મહાનગરપાલિકાના વિપક્ષ નેતા ધવલ નંદા, કોંગ્રેસ કોર્પોરેટરો અને યુવકો તેમજ એનએસયુઆઈના કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા જામનગર શહેરમાં એક વિરોધ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ વિરોધ કાર્યક્રમ એટલે યોજ્યો છે કે અત્યારે દેશ ઉપર એક પ્રહાર થયો છે, એજ્યુકેશન સિસ્ટમ ઉપર એક પ્રહાર થયો છે અને એ પ્રહાર કર્યો છે પેપર લીક, પેપર કૌભાંડના માધ્યમથી. થોડા દિવસ પહેલા નીટનું એક પેપર લીક થાય, ત્યારબાદ યુજીસી નેટનું એક પેપર લીક થાય, ત્યારબાદ પીજી નીટની પરીક્ષા રદ કરવામાં આવે, સીબીઆઈની તપાસ થાય, સીબીઆઈની તપાસ સરકાર દ્વારા કરવામાં આવે, ઘણા ગુનેગારોને પકડવામાં આવે. એનો મતલબ એમ થયો કે ક્યાંક ને ક્યાંક પેપર લીક થયું છે, છતાં પણ આજ દિવસ સુધી કોઈ ઠોસ પુરાવાના આધારે કોઈ વ્યક્તિ ઉપર સજા થાય, દાખલો બેસે એવા એક પણ પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવ્યા નથી. ઉલટાનું આ શિક્ષણ પ્રધાને તો એવું કહ્યું કે નીટનું પેપર ક્યાંય લીક થયું નથી, પરંતુ દેશના હજારો યુવાનો અત્યારે આ નીટના પરીક્ષાના લીધે ભોગ બની રહ્યા છે. જેના માટે થઈને યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ છેલ્લા ઘણા દિવસોથી અત્યારે સડક ઉપર આંદોલન કરી રહી છે અને આવતી સત્યાવીસ તારીખે સંસદમાં પણ આંદોલન કરવા જઈ રહી છે. જ્યારે દેશ ઉપર પ્રહાર થતો હોય, એજ્યુકેશન સિસ્ટમ ઉપર પ્રહાર થતો હોય, યુવાનો ઉપર પ્રહાર થતો હોય, ત્યારે ચોક્કસ યુવક કોંગ્રેસના એનએસયુઆઈ યુવાનો અને વિદ્યાર્થીઓ સાથે છે. આજે અમે સ્વામી વિવેકાનંદજીને એક આવેદનપત્ર, અમારી લાગણી આપેલ છે કે હે સ્વામી વિવેકાનંદજી, આ પેપર લીકના કૌભાંડોથી હવે તમે અમને બચાવો. આવતા દિવસોની અંદર અમારી જે માંગણી છે, શિક્ષણ પ્રધાન રાજીનામું આપવું જોઈએ, નીટની પરીક્ષાના કૌભાંડીઓને પકડવા જોઈએ અને નીટની પરીક્ષા રદ કરવી જોઈએ. તમામ પ્રકારની માહિતી, અમારા જે મુદ્દાઓ છે તેને જામ દરેક ગુજરાતના દરેક ખૂણે ખૂણેથી લઈ અને સત્યાવીસ તારીખે સંસદ ઘેરાવ સુધી અમે લઈ જશું. જય હિન્દ, જય ભારત.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.